નેપાળમાં વર્ષ 2023ના જાન્યુઆરી મહિનામાં થયેલા ભયાનક વિમાન દુર્ઘટનાનો તપાસ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં આ દુર્ઘટનાનું કારણ જણાવતા અનેક ખુલાસા થાય છે. તો મળતી માહિતી અનુસાર વિમાન દુર્ઘટનાની તપાસ કરી રહેલી સમિતિએ પોતાના પ્રાથમિક રિપોર્ટમાં જણાવ્યું હતું કે ફ્લાઇટ ડેટા રેકોર્ડરથી ઘણા ખુલાસા થયા છે. રેકોર્ડિંગ અનુસાર તમામ એન્જિન યોગ્ય રીતે કામ કરી રહ્યા હતા. એર ટ્રાફિક કંટ્રોલરે 10:57 7 વાગે વિમાન લેન્ડ કરવાની મંજૂરી આપી હતી. પાયલોટે ફ્લાઇંગ બે વાર કહ્યું હતું કે એન્જિનમાં પાવર નથી. દુર્ઘટના સમયે વિઝિબિલિટી 6 કિલોમીટર જેટલી હતી અને આકાશ ચોખ્ખું હતું. આવી સ્થિતિમાં પાયલોટે ભૂલથી કન્ડિશન લીવર ખેંચી દીધું હશે કે જેને કારણે એન્જિન બંધ થઈ ગયું હતું અને દુર્ઘટના સ્થળે તપાસ કરતા પણ કન્ડિશન લીવર ખેંચાયેલું જોવા મળ્યું હતું, જેને કારણે આ ભયાનક દુર્ઘટના સર્જાઈ હતી. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે પાયલોટે કોકપીટ પરથી એકાગ્રતા ગુમાવી દીધી હતી. પાયલોટની આ પહેલી ફ્લાઇટ હતી અને તેની એક ભૂલને કારણે અકસ્માત થયો હતો અને 72 લોકોએ જીવ ગુમાવ્યો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.